માંજલપુર વિસ્તારમાં આવેલા સ્પંદન સર્કલ પાસે પૂરપાટ ઝડપે જઈ રહેલી એસટી બસે બાઇક ચાલકને અડફેટે લેતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. મૂળ ઊંઝાના કરલી ગામના અને હાલ VADODARA શહેરના તરસાલી વિસ્તારમાં આવેલી શિવકુંજ રેસિડેન્સીમાં રહેતા તેજસભાઈ રાજેન્દ્રભાઈ પટેલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે. તેમણે જણાવ્યું હતું કે ઓગણીસ જુલાઈના રોજ મારા પિતા રાજેન્દ્રભાઈ પટેલને પોતાના આધાર કાર્ડમાં જન્મ તારીખનો સુધારો કરવાનો હોવાથી તેઓ સવારે પોતાનું બાઇક લઈને ઘરેથી સ્પંદન સર્કલ પાસે આવેલ વોર્ડ નંબર સત્તર ખાતે જવા માટે સવારે સાત વાગે ઘરેથી નીકળ્યા હતા. ત્યારબાદ પોણા આઠ વાગે મારા મોબાઈલ ફોન પર મારા પિતાના મોબાઈલ નંબરથી ફોન આવ્યો હતો અને કોઈ અજાણી વ્યક્તિએ મને કહ્યું હતું કે તમારા પિતાનો સ્પંદન સર્કલ પાસે અકસ્માત થયો છે, જેથી તમે અહીં આવો. જેથી હું સ્પંદન સર્કલ પાસે ગયો હતો ત્યારે ત્યાં ઊભેલા લોકો પાસેથી જાણવા મળ્યું હતું કે મારા પિતા તેમની બાઇક લઈને સ્પંદન સર્કલ ક્રોસ કરતા હતા ત્યારે લાલબાગ બ્રિજ તરફથી એક સરકારી બસના ચાલક પોતાની બસ પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે અને બેદરકારીથી ચલાવી મારા પિતાની બાઇકને ડાબી સાઈડમાં ટક્કર મારી હતી, જેથી તેમને માથાના ભાગે, પગમાં અને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી. આ સરકારી બસના ચાલકે અચાનક બ્રેક મારતા તેની પાછળ આવતી બીજી સરકારી બસના ચાલકે પણ બ્રેક મારવા છતાં એની આગળની સરકારી બસ સાથે અથડાઈ હતી, જેથી પાછળની બીજી સરકારી બસના ચાલકને પણ ઈજા થઈ હતી, જેથી તેને અને મારા પિતાને એકસો આઠમાં સારવાર માટે સયાજી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. મારા પિતાનો અકસ્માત કરનાર સરકારી બસનો ચાલક પણ ત્યાં હાજર હતો. ત્યારબાદ હું હોસ્પિટલ ખાતે ગયો હતો, જ્યાં મારા પિતા એનસીઓટી સર્જરી વિભાગમાં ઈએફ યુનિટમાં સારવાર દરમિયાન ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા છે. ઘટનાની જાણ થતાં માંજલપુર પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી. એસટી બસના ડ્રાઈવર અશોક સીતારામ દૌલતની ધરપકડ કરીને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માતની આ ઘટનાના સીસીટીવી હવે સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે એસટી બસે બાઇક લઈને જઈ રહેલા ત્રેપન વર્ષીય આધેડને ટક્કર મારી હતી, જેમાં તેમનું કમકમાટીભર્યું મૃત્યુ થયું હતું.